વર્ષ બે હજાર પચીસમાં એકાદશીનું વ્રત કયા દિવસે કરવું, જાણો. નવા વર્ષમાં ઉપવાસની સંપૂર્ણ સૂચિ આ વિડીયોમાં તમને જણાવીશું. વર્ષ બે હજાર પચીસની બધી જ એકાદશીઓ વિશે, ચોવીસ એકાદશીઓ વિશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, દરેક એકાદશી તિથિએ ભગવાન વિષ્ણુના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે અને સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં એકાદશીનું અનેરું મહત્વ છે. એવી માન્યતા છે કે એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને અનેક પાપોમાંથી મુક્તિ મળે છે અને પુણ્યની પણ પ્રાપ્તિ થાય છે. જો એ કોઈ પણ એકાદશીનું વ્રત પૂર્ણ ભક્તિ અને વિધિપૂર્વક કરે છે તેને તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. વર્ષમાં આવતી દરેક એકાદશીનું વ્રત અલગ હોય છે અને તેનું મહત્વ પણ અલગ અલગ હોય છે. તો ચાલો જાણીએ વર્ષ બે હજાર પચીસમાં આવતી એકાદશીના વ્રતોની તારીખ વિશે. સર્વપ્રથમ વાત કરીશું જાન્યુઆરી બે હજાર પચીસમાં આવતી એકાદશીઓ વિશે. તો સર્વપ્રથમ એકાદશી આવશે જેનું નામ છે પુત્રદા એકાદશી, જે પોષ મહિનામાં આવે અને આ એકાદશીનું વ્રત દસ જાન્યુઆરી બે હજાર પચીસ અને શુક્રવારના રોજ ઉજવવામાં આવશે. ત્યારબાદ આવશે ષટતિલા એકાદશી, જે પચીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ શનિવારે ઉજવવામાં આવશે. હવે વાત કરીએ ફેબ્રુઆરીની એકાદશીઓની, તો સર્વપ્રથમ આવશે જયા એકાદશી, જે આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસ શનિવારના રોજ ઉજવવામાં આવશે. ત્યારબાદ આવશે વિજયા એકાદશી, ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને સોમવારના રોજ ઉજવવાની રહેશે. માર્ચ બે હજાર પચીસની એકાદશીની વાત કરીએ તો સર્વપ્રથમ આવશે અમલકી એકાદશી, જે દસ માર્ચ બે હજાર પચીસના રોજ સોમવારના દિવસે ઉજવાશે. ત્યારબાદ આવશે પાપમોચની એકાદશી, જે પચીસ માર્ચ બે હજાર પચીસ મંગળવારના રોજ ઉજવવામાં આવશે. હવે વાત કરી લઈએ એપ્રિલ મહિનાની એકાદશીઓની, તો સર્વપ્રથમ એપ્રિલ મહિનામાં આવશે કામકા એકાદશી, જે આઠ એપ્રિલ બે હજાર પચીસ મંગળવારના રોજ ઉજવવામાં આવશે. અને ત્યારબાદ આવશે વરુથીની એકાદશી, જે ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ ગુરુવારના રોજ ઉજવવામાં આવશે. મે મહિનાની એકાદશીઓની વાત કરીએ તો સર્વપ્રથમ આવશે મોહિની એકાદશી, જે આઠ મે બે હજાર પચીસ ગુરુવારના રોજ ઉજવાશે.
ત્યારબાદ અપરા એકાદશી, જે ત્રેવીસ મે બે હજાર પચીસના રોજ શુક્રવારના રોજ ઉજવાશે. જૂન મહિનાની વાત કરીએ તો સર્વપ્રથમ આવશે નિર્જળા એકાદશી, જેને આપણે ભીમ અગિયારસ પણ કહીએ છીએ, જે છ જૂન બે હજાર પચીસ શુક્રવારના રોજ ઉજવાશે. અને ત્યારબાદ આવશે યોગીની એકાદશી, જે એકવીસ જૂન બે હજાર પચીસ શનિવારના રોજ ઉજવાશે. જુલાઈ મહિનામાં એકાદશીની વાત કરીએ તો દેવશયની એકાદશી છ જુલાઈ બે હજાર પચીસ રવિવારના રોજ ઉજવાશે. દેવશયની એકાદશીથી દેવતાઓ પોઢી જાય છે અને ચાતુર્માસનો પ્રારંભ થાય છે, જે છ જુલાઈ બે હજાર પચીસ રવિવારે ઉજવાશે. ત્યારબાદ આવશે કામિકા એકાદશી, જે એકવીસ જુલાઈ બે હજાર પચીસ અને સોમવારના રોજ ઉજવાશે. ઓગસ્ટ મહિનાની એકાદશીની વાત કરીએ તો શ્રાવણ મહિનામાં આવશે પુત્રદા એકાદશી, જે પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ મંગળવારના રોજ ઉજવાશે. અને ત્યારબાદ અજા એકાદશી, જે ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસ મંગળવારના રોજ ઉજવાશે. સપ્ટેમ્બર બે હજાર પચીસની એકાદશીની વાત કરીએ તો પરિવર્તની એકાદશી, જે ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવારે ઉજવાશે. ત્યારબાદ ઇન્દિરા એકાદશી, જે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવારના રોજ ઉજવાશે. ઓક્ટોબર મહિનામાં સર્વપ્રથમ આવશે પાપાંકુશા એકાદશી, જે ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવારના રોજ ઉજવાશે. અને ત્યારબાદ આવશે રમા એકાદશી, જે સત્તર ઓગસ્ટ બે હજાર પચીસ શુક્રવારે ઉજવવાની રહેશે. નવેમ્બર મહિનામાં દેવોત્થાની એકાદશી બે નવેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ અને ત્યારબાદ યજન એકાદશી પંદર નવેમ્બર બે હજાર પચીસ શનિવારના રોજ ઉજવાશે. ડિસેમ્બર મહિનાની વાત કરીએ તો મોક્ષદા એકાદશી પહેલી ડિસેમ્બર બે હજાર પચીસ સોમવારના રોજ અને ત્યારબાદ સફલા એકાદશી પંદર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ઉજવાશે. ડિસેમ્બર મહિનામાં હજુ એકાદશી આવશે, હજુ એક વધુ એકાદશી આવશે, જે એકાદશી ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ મંગળવારના રોજ ઉજવાશે. તો મિત્રો, આ પ્રમાણે રહેશે બે હજાર પચીસના વર્ષની એકાદશીઓના વ્રત. હવે જાણી લઈએ એકાદશી વ્રતનું મહત્વ. જે વ્યક્તિ ધાર્મિક માન્યતાઓ અનુસાર વર્ષની તમામ એકાદશીનું વ્રત રાખે છે અને તેના નિયમોનું પાલન કરે છે, તેને વૈકુંઠમાં સ્થાન મળે છે. એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીને સમર્પિત છે. આ દિવસે ભગવાન વિષ્ણુ, દેવી સરસ્વતીની પૂજા, લક્ષ્મીજીની પૂજા વિધિ પ્રમાણે કરવાથી વ્યક્તિને શુભ ફળ મળે છે. સુખ સમૃદ્ધિની સાથે સાથે વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ પણ થાય છે. કહેવાય છે કે એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ જન્મ મરણના બંધનમાંથી પણ મુક્ત થાય છે. તો મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં આ પ્રમાણે રહેશે એકાદશીનું લિસ્ટ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.